તુલસીદાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી શું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબજ નફો નુકસા ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસા ના છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જાવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આને જ વાત કરો ને અમે અહીંયા આવ્યા છે અમને જ મળે કબજે મળે અમને ખબર છે પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે ગોલે વારો જ ન આવવા દીધો બીજા જ મળવાનો છે કબજા મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વખતે વસિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહુ ભરત ભાવિ પ્રબલ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ટ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું કે હવારે રામને ગાદી ઉપર અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કાંઈ ન કરી શક્યું અભિથિના વિધાન અને આવડી આદ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યું અભ્જ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું માં રામાયણ એ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ને માં કૌશલ્યા નથી જુવાન જો દીકરો ને વહુ બે વન માં જાતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાઈ લેવા દેવા નહીં ભીલડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને અહીંયા જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાંદરા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહીંયા નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ગયા પેલા ન ભોગું લક્ષ્મણની જોખમ થઈ જાય આખી અયોધ્યાની ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજીએ ઉતાર્યું કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ છે તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને મા ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ

બધે હા ભેળેલો જ છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે કોઈ નઈ બોલે દિવાળી જ મૂકવાની છે બાકી એક જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે ને હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ ની મારા માત પિતાની ની કઈ તમારા ભાઈ બહેન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક તારા નંબર થી વાત કરજે ને મને કોઈ બપોર હું આય નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા છે આબરૂ વાળા હશે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોક ના હાથમાં વડનગર માં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં હવે આના મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કઈ ન થાય તારે ભજન રાખવા ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કઈ એક નાળીયે લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં કહું ઉસ્તાદના ને બેન જાવાળાના ભાઈભાઈ દોસ્તાર હો હો પચાપ પછા કાઢીને એમને આપી દ્યો એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવવું જ લાવજો ને કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુર્ભાઈ મેં કહ્યું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખીએ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા હતા મારા બાપા માએ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કીધું તું મોડો પડી માં તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કીધું આ પણ તારી ઓલ્ડી તો છે ને પણ કે ઓલ્ડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આ તાર દસ જણા મેં કહ્યું આપણે સીએ દસ જણ હતી પણ મને ઓલી શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થઈ મેં સડી જઈશું તમે એઠા બેસી પણ સાઉન્ડ જ્યાં રાખવું સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ તમારે પૂછવું હોય પૂછજો વગર સાઉન્ડ એ બાપુ ભજને કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું આમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાંઈ છે નહીં કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ